એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આવતીકાલે ભગવાન જગન્નાથજીની 140મી રથયાત્રા માટે લોખંડી બંદોબસ્ત ગોઠવાયો. ગાહેડ ક્રેડાઈનો Homes for All Property Show 2017નો થયો પ્રારંભ. ત્રિપદા સોલા ભાગવત વિદ્યાપીઠ સાથે 50મી બાળ રથયાત્રાની ઉજવણી કરશે. મોસાળમાં ભાણેજ જગન્નાથના રસાલાને જમાડવાની તૈયારીઓ તડામાર. કર્મફલદાતા શનિ ધારાવાહિકના કલાકારો અમદાવાદની મુલાકાતે. જોઈએ સમાચારો વિગતવાર.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात चाय है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
અભૂતપૂર્વ સુરક્ષા વ્યવસ્થા વચ્ચે રથયાત્રા નીકળનાર છે. રવિવારે નીકળનારી ભગવાન જગન્નાથજીની 140મી રથયાત્રાને લઈને 20,000 પોલીસ કર્મીઓ તૈયાર કરી દેવામાં આવ્યા છે. રવિવારે નીકળનારી ભગવાન જગન્નાથજીની 140મી રથયાત્રાને લઈને 20,000 પોલીસ કર્મચારીઓ તૈનાત કરી દેવામાં આવ્યા છે. આના માટે રિહર્સલ પણ થઈ ચૂક્યું છે. તમામ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ ટીમ અને અન્ય સુરક્ષા દળો તૈનાત કરી દેવામાં આવ્યા છે. જેના ભાગરૂપે દરિયાપુર, શાહપુર વિસ્તારના અતિ સંવેદનશીલ મનાતા વિસ્તારમાં પણ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જ્યારે કાલુપુર ચોખા બજારથી લઈ અને દરિયાપુર વિસ્તારના જોર્ડન રોડ થઈ અને દિલ્હી ચકલા સુધીના 7 ડીએસપી કક્ષાના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ એક આરએફ 4 બીએસએફ અને 4 એસઆરપીની અને એક મહિલા બીએસએફની કંપની તૈનાત કરવામાં આવી છે. આ ઉપરાંત દરિયાપુરમાં 63 અને શાહપુર વિસ્તારમાં 47 સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા છે. રથયાત્રાના રૂટ પર રિહર્સલ પણ કરવામાં આવ્યું છે. પોલીસ અધિકારીઓએ તમામ સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી પૂરી કરી દીધી છે, તેમજ તેમાં રહેલી ખામીઓ દૂર કરવા પણ જણાવવામાં આવ્યું છે. ભગવાન જગન્નાથજીની યાત્રા શાંતિપૂર્ણ રીતે પાર પડે તે પહેલા ભગવાન જગન્નાથજીની યાત્રા શાંતિપૂર્ણ રીતે પસાર થાય તે માટેના સુરક્ષા જવાનો એ તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે અને તે માટેના ચોકસાઈઓ પણ પૂર્ણ કરી દીધી છે. આમ અભૂતપૂર્વ લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જેમાં અર્ધલશ્કરી દળો તેમજ ચેતક કમાન્ડો સહિતના યુનિટો પણ ગોઠવવામાં આવ્યા છે. જુદા જુદા રાજ્યોમાંથી પણ પોલીસ બંદોબસ્ત માટે પોલીસને બોલાવવામાં આવી છે. આમ સંપૂર્ણ લોખંડી બંદોબસ્ત વચ્ચે રથયાત્રાની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. Gujarat Institute of Housing and Estate Developer GAHED CREDAI દ્વારા અમદાવાદનો સૌથી મોટો property expo Homes for All 2017નો આજે પ્રારંભ થયો છે. ગાહેડ ક્રેડાઈ દ્વારા શરૂ થયેલો Homes for All expo university convention hall ખાતે શરૂ થયો છે, જે 24 અને 25 એમ 2 દિવસ યોજાનાર છે. જેનો પ્રારંભ કેન્દ્રીય મંત્રી વેંકૈયા નાયડુ, રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ તેમજ મેયર અને આરોગ્ય અને શહેરી વિકાસ મંત્રી શંકર ચૌધરીની ઉપસ્થિતિમાં થયો હતો. આ પ્રસંગે ગાહેડ અને ક્રેડાઈના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં આ શોમાં 70થી વધુ ડેવલપર્સ અને 200થી વધુ પ્રોજેક્ટ અહીંયા રજૂ કરવામાં આવે છે. આ ઉપરાંત અહીંયા ખાસ કન્વેન્શન હોલમાં 1 to 1 ચર્ચા તેમજ અન્ય સેમિનારોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોપર્ટી શો એ ગાહેડ, ક્રેડાઈ તેમજ મ્યુનિસિપાલિટીના સંયુક્ત ઉપક્રમે થઈ રહ્યો છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં ત્રિપદા પરિવાર દ્વારા સને 1968થી શરૂ કરવામાં આવેલી બાળ રથયાત્રા આ વર્ષે 50મા વર્ષે તારીખ 25મી જૂનને રથયાત્રાના દિવસે સ્વર્ણિમ બાળ રથયાત્રાની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. પશ્ચિમ વિસ્તારમાં સૌથી વધુ આકર્ષણ જમાવતી ભગવાન જગન્નાથજીની આ બાળ રથયાત્રા ત્રિપદા સ્કૂલ પરિવારના સભ્યો સહિત 2800થી વધુ વિદ્યાર્થીઓનું સંચાલન કરતા હોય છે. આવતા વર્ષથી આ રથયાત્રા ભાગવત વિદ્યાપીઠ દ્વારા અનંત ત્રિપદા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ નીકાળવામાં આવશે.
અનંત ત્રિપદા ટ્રસ્ટની જે સ્થાપના કરી છે એમાં આ વિસ્તારના જેટલા પણ વિશિષ્ટ મહાનુભાવો છે, જુદા જુદા સામાજિક કે અન્ય સેવાકીય ક્ષેત્રોની અંદર કે ધાર્મિક ક્ષેત્રોની અંદર, એ બધાનું એક સંકલન અને સંગઠન કરી અને એક એવી રજૂઆત કરવામાં આવી છે કે અત્યાર સુધી જે ખાલી બાળકો કરતા હતા એને બદલે વડીલો અને માતા પિતાઓને બધા જ પ્રકારના સમાજના લોકો જોડાઈ શકે અને બધાને લાગે કે આ અમારું છે અને એ ભાવના બધા સુધી પહોંચે અને એ ભાવનાથી બધા જોડાય, એક થાય, એ માટે કરીને આ રથયાત્રાનો વિસ્તાર આ વખતે કરી રહ્યા છે. અને એ જે લોકાર્પણ છે એ આ વખતની બહુ વિશિષ્ટ ઘટના છે કે એ લોકાર્પણ સમાજને થઈ રહ્યું છે. અત્યાર સુધી એક પરિવાર દ્વારા થતું હતું અને કેવલ એક પરિવારે 50 વર્ષ સુધી સાચવી રાખી, જાળવી રાખી આ ધરોહરને, એ બહુ કિંમતી અને મોટી વસ્તુ કહેવાય. અને એનું જ્યારે લોકાર્પણ થવા જઈ રહ્યું છે કે તેની અંદર આખો સમાજ જોડાય, એ બહુ વિશિષ્ટ ઘટના છે. આટલા વર્ષોની બધી થીમ તો એમાં સાંકળવામાં આવશે, રૂટ આ વખતે એનો એ જ રહેશે. આવતી સાલથી કદાચ રૂટમાં ફેરફાર થાય, પણ આ વખતે લોકાર્પણ થઈ અને પછી રથ ત્યાં બિરાજશે.
અષાઢ સુદ બીજ 1968માં ત્રિપદાની સ્થાપના થઈ હતી. એ વર્ષે અમે પહેલો રથ મારા ફાધર લાભુભાઈ ભટ્ટે કાગળનો કાઢ્યો હતો. એના પછી એક અમે પ્રણાલી પડી ગઈ અને આજે 50મું વર્ષ છે, એટલે 50મા વર્ષે અમે આ વખતે ગોલ્ડન સ્વર્ણિમ વર્ષ એનો ઉજવી રહ્યા છીએ. અને આ વર્ષે અમે આ રથયાત્રાને લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ અને એક નવું ટ્રસ્ટ બનાવ્યું છે, અનંત ત્રિપદા ચેરિટેબલ ટ્રસ્ટ, જેના પ્રમુખ સ્થાને ભાગવત ઋષિને અમે આવકાર્યા છે. અને રથ આવતા વર્ષથી દર્શન માટે અમે ભાગવત વિદ્યાપીઠની અંદર ખુલ્લો મૂકવાના છીએ. આ વર્ષે સંપૂર્ણ જેટલા વર્ષની અંદર અમે થીમ અલગ અલગ જે લીધી હતી બાળકો સાથે, એ આ વખતે અમે હાઇલાઇટ કરી રહ્યા છે રથયાત્રાની અંદર. અને હું ખૂબ ખૂબ આભારી છું રન્ના પાર્ક, નારણપુરા, ઘાટલોડિયા અને સમગ્ર નારણપુરા વિસ્તારના મારા મિત્રો અને મારા વાલીઓનો કે જે 50 વર્ષને સફળતાથી અમે પૂરા કરી શક્યા તેના માટે ખૂબ ખૂબ અભિનંદન આપ લોકોને.
આ અંગે ત્રિપદા એજ્યુકેશન ટ્રસ્ટ અને ઘાટલોડિયાના મેનેજિંગ ટ્રસ્ટી અર્ચિતા ભટ્ટ અને ભાગવત વિદ્યાપીઠના ભાગવત ઋષિએ જણાવ્યું કે બાળકો વિદ્યાર્થીઓ દ્વારા સંચાલિત આ રથયાત્રાની શરૂઆત ત્રિપદા પરિવારના સ્થાપક લાભશંકર પી ભટ્ટ દ્વારા કરવામાં આવી હતી. આ પરંપરા તેમના પુત્ર અર્ચિત ભટ્ટે 50 વર્ષ સુધી નિભાવી છે. આ વર્ષે બાળ રથયાત્રાનું 50મું વર્ષ છે, જેની અનોખી રીતે ઉજવણી કરવામાં આવશે. 25મીને સવારે 6:30 વાગે ત્રિપદા પરિવાર શ્રદ્ધાળુઓ દ્વારા ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રની મહાઆરતી કર્યા બાદ સવારે 7 વાગે નીલકંઠ મહાદેવથી રથયાત્રાનું પ્રસ્થાન કરાવાશે. આ રથયાત્રા નીલકંઠ મહાદેવથી મનોહર હોલ, કે કે નગર રોડ અને વીર ડેરી, રન્ના પાર્ક, મંગલપુરતી એપાર્ટમેન્ટ, મીરાંબિકા સ્કૂલ, અંકુર રોડ, પ્રગતિનગર, ત્રિપદા ડે સ્કૂલ થઈ ત્રિપદા ઇન્ટરનેશનલ સ્કૂલ નીજ મુકામે 12 વાગે પરત ફરશે. બાળ રથયાત્રાના રૂટમાં હજારો શ્રદ્ધાળુ ભક્તો માટે ત્રિપદા પરિવાર તરફથી 200થી વધુ કિલોનો પ્રસાદનું વિતરણ કરવામાં આવશે, જેમાં 80 કિલો ફણગાવેલા મગ, 60 કિલો જાંબુ, કાકડીનો સમાવેશ થાય છે. રથયાત્રાના આગલા દિવસે 24મીના દિવસે ત્રિપદા સ્કૂલના પ્રાંગણમાં રાત્રે 8:30 વાગે ભાગવત ઋષિનો સત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં ગૌભક્ત ચૈતન્ય શંભુ મહારાજ, સાંઈધામ થલતેજના મોહનદાસજી મહારાજ, સરસપુર મંદિરના મહંત શિવરામદાસજી મહારાજ, મેયર ગૌતમ શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે. ત્રિપદા પરિવારના અર્ચિત ભટ્ટ અને ભાગવત ઋષિએ જણાવ્યું કે આવતા વર્ષથી આ રથયાત્રા ભાગવત વિદ્યાપીઠ દ્વારા અનંત ત્રિપદા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ નીકળનારી હોય વિશાળ ફલક પર આનું આયોજન થવાના છે. અમદાવાદમાં સુપ્રસિદ્ધ રથયાત્રાનો સમગ્ર શહેરમાં માહોલ જામ્યો છે, જેમાં દરેક નગરજન વહાલાને વધાવવા માટે ઉત્સુક જોવા મળી રહ્યું છે. વાત કરીએ સરસપુરની, જ્યાં ભગવાનનું મોસાળ આવેલું છે. અહીંયા ભગવાન જગન્નાથ, બેન સુભદ્રાજી, ભાઈ બલભદ્ર માટે દરેકે દરેક પોળમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ભાણેજ જ્યારે પોતાના રસાલા સાથે અહીં નગર યાત્રાએ આવનાર હોય ત્યારે સૌ કોઈ લોકો તેને જમાડવા માટેની તૈયારીઓ કરી દીધી છે. અહીંની દરેકે દરેક પોળમાં નાનેથી લઈ મોટા સુધીના સૌ લોકો ઉત્સાહભેર કામે કામે લાગી ગયા છે અને ભાણિયા માટેની સેવામાં તેઓ રાત દિવસ કામ કરી રહ્યા છે. સૌ કોઈ લોકો ભગવાનને મોહનથાળ, ફૂલવડી, બુંદી, બટાકાનું શાક, પૂરી, દાળ અને ભાત સાથેના અનેક વ્યંજનો સાથે વાલાને જમાડશે અને તે માટેના સરસપુરવાસીઓ સંપૂર્ણ તૈયારીઓમાં લાગી ગયા છે. કલર્સના માથોલોજીકલ ડ્રામા કર્મફલદાતા શનિએ ભારતીય ટેલિવિઝન પર પોતાને એક અગ્રણીય મનોરંજન પૂરું પાડનાર તરીકે સ્થાપિત કરી દીધું છે. લાર્જ the life canvas સાથેની એક ભવ્ય પ્રસ્તુતિ શો ન્યાય અને કર્મના વચ્ચે ભગવાન બનવાની શનિની વર્ણ કહેવાયેલી મુસાફરીનું વર્ણન અહીંયા કરવામાં આવ્યું છે. અત્યાર સુધી શો એમની વક્રદ્રષ્ટિ અને કર્મફલદાતા પરથી દંડનાયક શનિના રૂપાંતર થવા પર પ્રકાશ પડાયો હતો. આ એમની એ મુસાફરી છે જે દુનિયામાં છેવટે સારા અને ન સારા વચ્ચેનું સંતુલન જાળવવા રૂપેરી પડદા પર ઝડપવામાં આવી છે. મેમનગર સ્થિત શનિદેવ મંદિરમાં ભગવાન આશીર્વાદ લેવા તથા દર્શકોના ભારે પ્રેમ અને ટેકા માટે આભાર માનવા હેતુથી સોની પર રજૂ થયેલ કર્મફલદાતા શનિના કલાકારો પ્રમોશન અર્થે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા.
સ્વસ્તિક પ્રોડક્શન દ્વારા નિર્મિત કર્મફલદાતા શનિ દર સોમવારથી શુક્રવાર રાત્રે 9 કલાકે કલર્સ પર પ્રદર્શિત થાય છે. સંજ્ઞા અને છાયાની બેવડી ભૂમિકા ભજવતા આ બાબતે બોલતા જુહી પરમારે જણાવ્યું કે અભિનેત્રી તરીકે બે વિરોધાભાસી પાત્રો ભજવવું એ ખૂબ જ પડકારરૂપ હતું, પરંતુ એ લોકોની ચાહનાને લીધે હું શક્ય કરી શકી છું. હું અમદાવાદની છું અને અમારા પ્રશંસકોને મળવા માટે હું અહીંયા આવી છું. અમદાવાદની મુલાકાતે આવેલા સની ઉર્ફે કાર્તિક માલવિયા એ કહ્યું કે આટલા બધા અદ્ભુત એક્ટર્સ સાથે કામ કરવાની તક મળવાનો મને સાચે જ હું મારી જાતને ભાગ્યશાળી માનું છું. તેઓએ સરવાળે મને ભગવાન શનિ બાબતે ઘણી જ વસ્તુઓ શીખવી છે અને મારા દરેક દિવસને ખૂબ જ શીખવાનો અનુભવ પણ મળ્યો છે. પ્રશંસકો અને દર્શકો તરફથી જે ચાહના મળી રહી છે તેનો હું ખરેખર તેમના માટે આભારી છું. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.